પાંચ વસ્તુઓ જેના જીવનમાં એને મળે, સૌથી પહેલો સત્સંગ, સદગ્રંથ, સદપંથ, સદકંથ અને સદમંત્ર. એ વિષના વિષને પચાવી શકે. આપણે ભાગ્યશાળી છીએ, વૈષ્ણવનું સાનિધ્ય મળ્યું છે, વૈષ્ણવનો સત્સંગ નિત્ય મળે છે. સદગ્રંથ ભાગવતજી જેવો સુંદર ગ્રંથ આપણને મળ્યો છે. સદપંથ પુષ્ટિ માર્ગ જેવો પંથ મળ્યો છે. સદકંથ શ્રી મહાપ્રભુજી જેવા, શ્રી વલ્લભ જેવા કંથ મળ્યા છે અને સદમંત્ર અષ્ટાક્ષર મહામંત્ર જેવો મંત્ર મળ્યો છે. પાંચ વસ્તુઓ જેને જીવનમાં મળે એ વિષયના વિષને પચાવી શકે. પછી આવે 30, બુદ્ધિ પરિપક્વ થાય, 30 એટલે તરીસ. આ પાંચ વસ્તુઓ જેને જીવનમાં મળે એ તરી જાય, અને નહીં તો માણસને ડૂબતા વાર ન લાગે. 40 ભય રાજજુ પાયો પણ ઉપજત લોભ નયો. 40 વર્ષે બધું સુખ મળ્યું પણ લોભ જતો નથી. એકાદ દુકાનની ફ્રેન્ચાઇઝ હજી ખોલી લઉં, થોડો હજી વેપાર વધારી લઉં, હજી એકાદ ફોરેનની ટૂર કરી આવું, સંતોષ ન થાય. 50 વર્ષ થયા, 50 એટલે જીવનનો બધો ચાસ જતો રહે. 60 બુદ્ધિ નાઠે. 60 વર્ષ થયા, સૂકી ત્વચા કમર ભઈ ઢીલી, અબ સબ ઠાઠ ગયો. ઘરડો થયો, હવે તો આમ કોઈ કાકા કે ને તોય ના ગમે. હા, આમ બહેનોને આંટી કો ના ગમે જલ્દી, આપણને આમ કોઈ કાકા કે તો ના ગમે, ખોટું લાગે. શંકરાચાર્યજી કહે છે, અંગમ ગલિતમ પલિતમ મુંડમ દર્શન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન મુંચતી આશા પિંડમ. સુરદાસજી કે સુકી ત્વચા કમર ભઈ ઢીલી, કપાળે પાળી આવી ગયા, મોઢામાંથી દાંત પડી ગયા, આંખે સરખું દેખાતું નથી, કમર વાંકી વળી ગઈ, મોઢામાંથી લાળો દડે છે, હાથમાં લાકડી આવી તો પણ આશાનો લોચો છૂટતો નથી. ભક્તિ કરી લે, હજી તો છોકરાના છોકરા પરણાવવાના બાકી છે. બાળકો કહેશે રમવાના દિવસો છે, યુવાનો કહેશે હજી કર્મ કરવું છે, ઘરડા થશું ત્યારે ભક્તિ કરશું. પણ ઘરડા થશો કે નહીં એની ગેરંટી છે તમારી પાસે? હા કે ના? અને ઘરડા થાઓ, પ્રભુની કૃપા હોય ઘરડું થાય.
આંખો જોવાનું ઓછું કરશે, જાડા ચશ્મા પહેરવા પડશે તો ઠાકોરજીના દર્શન કેવી રીતે કરશો? માંડ માંડ પેલું દૂરબીન લઈને દર્શન નહીં થાય. કાન સાંભળવાનું ઓછું કરશે, ભગવત ગુણગાન કેવી રીતે સાંભળશો? હાથ પગ ધ્રુજશે, ઠાકોરજીની સેવા કેવી રીતે કરશો? ભક્તિ કરવા માટે કોઈ ઘડપણની રાહ જોવાની જરૂર નથી. શરીર જ્યારે સાથ આપતું હોય, બધી ઇન્દ્રિયો સશક્ત હોય, ત્યારે જ તમે પ્રભુની ઉત્તમ ભક્તિ કરી શકો છો. પ્રહલાદજીને ક્યાં વય હતું, ધ્રુવજીને ક્યાં વય હતું? નાનપણમાં જ પ્રભુને પામી લીધા હતા. અને પછી એ સ્થિતિ થાય, લડકા બહુ કયો ન માને, બૂઢો શઠ જુબયો. પેલા જ્યારે કમાતા હતા અને ઓફિસેથી ઘરે આવતા હતા તો દીકરો વહુ ચા પાણીનું પૂછતા હતા. હવે ઘરડા થયા, કમાવાનું બંધ થયું. વહુ બેટા પાણી આપો તો બાપુજી ઊભા થઈને હાથે પી લો, તમે નવરા છો, અમારે તો ઘણા કામ છે, અમે ક્યાં નવરા છીએ. આ સાંભળવું પડે પછી. અને ત્યારે જ્ઞાન આવે, નહીં હરિભજન ગુરુ કી સેવા, નહીં કછું દાન દિયો. જીવનમાં જ્યારે અવસર મળ્યો, ન ઠાકોરજીની સેવા કરી, ન ગુરુની સેવા કરી, ન કોઈ સત્કર્મ કર્યું. અને પછી સુરદાસ મિથ્યા તન બીત્યો ઓર જમને ખેંચ લ્યો. પછી તો જમડા દેખાવા લાગે અને ત્યારે પસ્તાવો થાય કે આટલું સુંદર જીવન ઠાકોરજી આપ્યું, કંઈ ના કર્યું. એટલે કે છે પિતાજી, ભગવત સેવા અને સત્સંગમાં તમારું મન પરવાયેલું રાખો. સેવા katha રસમહો નિતરામ પીવત્વામ. સેવા એટલે સંયોગ, katha એટલે વિપ્રયોગ. મન હવે પ્રભુમાં લગાડો તો જીવન જીવવા જેવું રહેશે, નહીતર જીવતર તમારું એળે જશે. આત્મદેવના સંબંધમાં આવી ગયું. વનમાં જઈ ભાગવતજીના 10 સ્કંદના પાઠ કરી મુક્તિ મેળવી લીધી. ઘરમાં ધુંધુલી એકલી થઈ. પેલો ધુંધુકારી મારવા લાગ્યો, ડરાવવા લાગ્યો, દુખી થઈને આપઘાત કરી લીધો. સત્સંગને દુસ્સંગનું પરિણામ બતાવ્યું. આત્મદેવને ગોકર્ણજીનો સત્સંગ મળ્યો, પ્રભુ મેળવી લીધા, અને ધુંધુલીને ધુંધુકારીનો દુસ્સંગ મળ્યો, કુવામાં પડીને આપઘાત કરવો પડ્યો છે. એકલો થયો, 5 વેશ્યાઓને ઘરમાં રાખી. એમની માગણી પૂરી કરવા ચોરી કરે. રાજાને ત્યાં એકવાર ચોરી કરી. પૂછ્યું ધન ક્યાંથી લાવ્યો? તમારા માટે રાજાને ત્યાં ચોરી કરી. વિચાર્યું આજે નહીં તો કાલે રાજાના સિપાહીઓ એને પકડશે, સાથે અમે પકડાશું, એના કરતા એને મારી ધન લઈને જતી રહીએ. પાંચે પકડી મારવાનો પ્રયત્ન કર્યો, ગળામાં ડૂમો દીધો, પ્રાણ ન નીકળે, તડપવા લાગ્યો, બળબળતા અંગારા મોઢામાં નાખ્યા, તડપી તડપીને પ્રાણ નીકળ્યા. અડધી બળેલી લાશ જમીનમાં દાટી ધન લઈને પેલી ચાલી ગઈ. દુર્ગતિથી મર્યો, પ્રેત યોનિમાં પડ્યો.
ગોકર્ણજીએ સાંભળ્યું ભાઈનું મૃત્યુ થયું, શ્રાદ્ધ કર્યું, ગયા શ્રાદ્ધ કર્યું, ગંગાજીમાં સ્નાન કર્યું, ઘરે આવ્યા. રાત્રે જાત જાતના અવાજ સંભળાયા, ક્યારેક પક્ષીની આકૃતિ દેખાય, ક્યારેક પશુની આકૃતિ દેખાય. વિચાર્યું નક્કી દુર્ગતિ પામેલો કોઈ આત્મા છે. જલ અભિમંત્રિત કરીને છાંટ્યું. પૂછ્યું કોણ? ભાઈ હું બીજું કોઈ નહીં, તમારો જ ભાઈ ધુંધુકારી છું, પ્રેત યોનિમાં પડ્યો છું, બહુ પીડા થાય છે, આમાંથી મને છોડાવો. તારી પાછળ તો મેં ગયા શ્રાદ્ધ કર્યું ને. ભાઈ મારા કર્મો એટલા ખરાબ છે, એક નહીં 100 ગયા શ્રાદ્ધ કરશો તોય મને મુક્તિ નહીં મળે. મોટા ભાઈ કંઈક ઉપાય કરો, બહુ પીડા થઈ રહી છે, મને આમાંથી છોડાવો. વિચાર્યું કે 100 ગયા શ્રાદ્ધથી મુક્તિ નહીં મળે ને મુક્તિ કઈ રીતે મળે? સૂર્યના ઉપાસક હતા. પ્રાતઃકાલે અર્ઘ્ય આપતી વખતે સૂર્યને પૂછ્યું, કોઈ સાધનથી મુક્તિ ન મળે જીવને કઈ રીતે મુક્તિ મળે? ઉત્તર મળ્યો કે એકવાર ભાગવતની કથા શ્રવણ કરે શુદ્ધ હૃદયથી, એ જીવને મુક્તિ મળે. ગોકર્ણજી પોતે વ્યાસપીઠ પર બેઠા છે. ગામના અનેક લોકો કથા સાંભળવા આવ્યા. પેલો પ્રેત યોનિમાં વાયુ રૂપમાં હતો, ક્યાંય બેસવાનું સ્થાન ન મળ્યું. એ મંડપમાં 7 ગાંઠોવાળું એક વાંસ હતું, એમાં પ્રવેશ કરી ગયો. એક એક દિવસની કથા સાંભળતા એક એક ગાંઠો ફૂટવા લાગી. વાંસ એ માનવીની વાસનાનું પ્રતીક છે. 7 પ્રકારની વાસના દરેકમાં હોય છે. ઘરમાં આસક્તિ, દેહમાં આસક્તિ, ધનમાં આસક્તિ, કામમાં આસક્તિ, રૂપમાં આસક્તિ, પરિવારમાં આસક્તિ, વ્યવસાયમાં આસક્તિ. એક એક દિવસ એક એક વાસનાની ગાંઠો ફૂટી. સાતમે દિવસે ઉત્તમ લોકમાંથી દિવ્ય વિમાન આવ્યું. દિવ્ય દેહ ધારણ કરી વિમાનમાં ગયો. ગામના લોકો કે કથા તો મેં બધાએ સાંભળી છે, અને વિમાનમાં ખાલી ધુંધુકારીને સ્થાન મળ્યું. કથા બધાએ સાંભળી, પણ જેવી ધુંધુકારીએ સાંભળી એવી કોઈએ ના સાંભળી. શ્રી મહાપ્રભુજી કહે છે, શ્રવણસ્ય વિભેદેન ફલભેદો અત્ર સંસ્થિત. આ કલ્પવૃક્ષ છે, જે જેવો હેતુ લઈને આવે એવો ફળ એને મળે છે.